D N T V, a leading local news channel of Vadodara.
તાંદલજા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પીવાના પાણી સાથે ડ્રેનેજનું દૂષિત પાણી મિશ્રિત થતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તાંદલજા વિસ્તાર મુનશીવુડામાં પીવાના પાણીમાં ગટરનું દૂષિત પાણી મિશ્રિત થતા લોકો હેરાન પરેશાન, સાથે જ રોગચાળાની ફરિયાદ કરી કોર્પોરેશનના તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ રજૂઆત સાંભળવામાં આવતી નથી. સાથે જ આ ડ્રેનેજ ઉભરાતા વિસ્તારની આસપાસ નાના ભૂલકાઓનું નંદઘર પણ આવેલું છે. નાના બાળકો બીમારીનો ભોગ બને તો જવાબદાર કોણ? ત્યારે આ બાબતને લઈને વિસ્તારના રહીશોએ તંત્ર ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
गटर जैसा गंधाता है पानी।
આ હાલ અમારો સનફાર્મા ઉડા કહેવાય છે. હવે પંદર દિવસથી પાણી માટે હેરાન થઈએ છે ને પાણી નવા ધોવા માટે બહુ હેરાન થઈએ છે, પીવા માટે હેરાન થઈએ છે અમે.
હાલ પરિસ્થિતિ કેવી છે તમારો વિસ્તાર?
હાલ પરિસ્થિતિ બહુ જ ખોટી છે, દેખાય છે તમને, બહુ જ અમે હેરાન થઈએ છીએ. અમે કઈ જઈએ? પાણી અમે બીજે બીજેથી ભરી લાવીએ છીએ, પીવા માટે બી ને નહાવા માટે બી.
આ રજૂઆત કરી, શું કહેવામાં આવે છે?
રજૂઆત કરી, કોઈ સાંભળતું નથી અમારું. ઓનલાઈન ફરિયાદ કરવા જાય છે તો કોઈ નથી સાંભળતું અમારું.
કેવી તકલીફો બાળકોને, કેવી તકલીફો પડે છે?
બાળક બી બધા ઝાડા વોમિટમાં ગયા, બીમાર પડી ગયા છે અમારા બાળક બી.
મુનશી સ્કૂલના ઉડા છે. આ પંદર વીસ દિવસથી ગટરો ભરાયેલી છે. દસ નંબરના વોર્ડમાં જઈએ, ઓફિસો પર કોઈ હોતો નહીં, કંઈ બરાબર જવાબ નહીં આપતા. ઓનલાઈન અરજી કરીએ છીએ તોય નહીં આવતા. દસ પંદર દિવસથી આવી સમસ્યા, લોકોને જાજરૂ, વામિટો, નાના છોકરાઓ, આંગણવાડી બી છે, મસ્જિદ છે, લોકો પડવા જાય છે, નમાજ પડવા જાય છે, તોય કંઈ કશું કરતા નહીં આ લોકો. પંદર વીસ દિવસથી આવું બધું વેઠીએ છે. બહારનું પાણી લાવી લાવીને ફિલ્ટરવાળું પીએ છે રોજનું વીસ વીસ ને ત્રીસ ત્રીસ રૂપિયાનું.
શું કહે છે આ તંત્ર આવું પંદર દિવસ સાંભળવામાં?
કોઈ નહીં, કોઈ કરતા કોઈ નહીં સાંભળતું. લીલાબેન મકવાણા છે એ બી કે આશા વાઘેલા છે એ બી. હવે ફોન કર્યું તો કે પાંચ મિનિટમાં આવું છું, દસ મિનિટમાં આવું છું. ઓફિસ પર ગયા તો ઓફિસ બી પૂરી આખી ખુરશીઓ ખાલી, બધું જ ખાલી. કોઈ રીતે કોઈ કશું કરતા જ નહીં કે જવાબ આપતા જ નહીં.